દ્રુપદરાજાએ સ્વયંવર રચ્યો જો, આકરી રાખી છે એણે ટેક જો. જે કોઈ વીંધે માછલીની આંખ જો, એને રે પરણાવું મારી દીકરી. આવ્યા આવ્યા દેશ પરદેશના રાજા જો, કોઈએ નો વીંધી રે એની આંખડી. ઉઠ્યા ઉઠ્યા અર્જુન સરખા વીર જો, એક જ બાણે રે વીંધી માછલી. હરખે પિતા દ્રુપદરાઈ જાય જો, હરખે પ્રી હરખે હરખે પિતા દ્રુપદરાય જો, તમને રે પરણાવું મારી દીકરી. સાંભળો મારા કૃષ્ણ સરખા વીર જો, તમને રે સોંપું તમારી બેનડી. ગાજો ગાજો દ્રૌપદીના મંગલ જો, મારી રે બેનીના લગન આવ્યા. પિતાએ કંઈ રોપાવ્યા છે મંડપ જો, તોરણિયા બાંધ્યા રે એના આંગણે. વાગે વાગે ઢોલને નગારા જો, શરણાયું વાગે રે સૈયર માંડવે. આપ્યા આપ્યા કન્યા કેરા દાન જો, દ્રૌપદી વળાવો એના સાસરે. દ્રૌપદી રમતા દાદાને દરબાર જો, એની માતાએ હસીને બોલાવ્યા. ઉઠો દીકરી સોળે સજો શણગાર જો, તેડા રે આવ્યા રે સાસર વેલના. કયોને દાદા શું છે અમારો વાક જો, શા માટે વળાવો અમને સાસરે. સંભાળ દીકરી વડીલોની વાત જો, રીતને રિવાજે જાવું સાસરે. હાથી શોભે રાજાને રજવાડે જો, દીકરી શોભે રે એને સાસરે. સંભાળ દીકરી જનક જેવા રાજા જો, સીતાને વળાવ્યા એણે સાસરે.
ભતરીજ રમતા ડેલીને દરબાર જો, કાકાએ તો હસીને બોલાવ્યા. ઉઠો ભતરીજ સોળે સજો શણગાર જો, તેડા રે આવ્યા રે સાસરવેલના. કયોને કાકા શું છે અમારો વાક જો, શા માટે વળાવો અમને સાસરે? સાંભળ દીકરી અક્રૂર જેવા કાકા જો, સુભદ્રા વળાવ્યા એણે સાસરે. ડેલી સુધી દાદાજીનો સાથ જો, શેરીએ વળાવવા સૈયર આવશે. સૈયર મારી ચાંદો ઉઈગો ચોક જો, અંજવાળા પૈડા હસ્તિનાપુરમાં. દ્રૌપદી લઈને આવ્યા અર્જુન વીર જો, પાંચેય પાંડવ છે એની સાથમાં. હળવે હળવે બોલ્યા અર્જુન વીર જો, માતા હું લઈ આવ્યો અનમોલ ભેટને. રસોડે કઈ કુંતા કરતા રસોઈ જો, રસોઈમાં હતું માતાનું ધ્યાન જો. હસતા હસતા બોલ્યા કુંતા માત જો, પાંચેય પાડજો રે સરખા ભાગલા. એ ધ્રુજિયા ધ્રુજિયા દ્રૌપદી નાર જો, ધ્રુજિયા છે હસ્તીપુરના પાંડવો. દ્રૌપદી સમરે એનો તો વીર જો, વારે રે આવો ને કૃષ્ણ વીરલા. દ્વારકામાં બેઠો મારો વીર જો, પલ મારે પહોંચ્યા હસ્તિનાપુરમાં. બોલ્યા બોલ્યા કૃષ્ણ વીર જો, અમર ગવાસે બેન તારા ગુણલા. પાંચે પાંડવ રમે રાજમાં જુગટે જો, જુગટામાં હાયરા દ્રૌપદી નારને. દુશાસન તો ખેંચે સતીના ચીર જો, લાજુ રે રાખવાને વીરા આવશે. એ વીરે પુયરા નવસો નવાણું ચીર જો, લાજુ રે રાખી દ્રૌપદી બેનની. દ્રુપદ રાજાએ સ્વયંવર રચ્યો જો, આકરી રાખી છે એણે ટેક જો.